સુરત શહેરના વરાછામાંથી એક અકસ્માતની ઘટના સામે આવી, જેમાં મળતી માહિતી અનુસાર શહેરના વરાછામાં આવેલ મંગલદીપ સોસાયટીમાં ઘરની નજીક રમતી એક માસૂમ બાળકીને એક બાઇક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. અકસ્માતની હાલ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે કેવી રીતે માસૂમ બાળકી અકસ્માતનો શિકાર થઈ. વરાછા વિસ્તારમાં મંગલદીપ સોસાયટી શેરી નંબર 3માં અકસ્માતની ઘટના બનવા પામી. સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે બપોરના સમયે બાળકી પોતાના ઘરની બહાર રમી રહી હતી. ત્યાંથી પસાર થતા એક બાઇક ચાલકે બાળકીને અડફેટે લીધી. બાઇકની અડફેટે આવતા બાળકી નીચે પડી ગઈ અને ગંભીર ઈજા થઈ હતી. ત્યારે મંગલદીપમાં બપોરના સમયે બાઇક સાથે અથડાતા બાળકી પડી જતા ત્યાં સ્થાનિકોની ભીડ ભેગી થઈ. લોકોએ બાઇક ચાલકને ઝડપી પાડ્યો. ઇજાગ્રસ્ત થયેલ બાળકીને તેમના પરિવારજનો હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા, જ્યાં ડોક્ટર દ્વારા બાળકીની તપાસ હાથ ધરાઈ. લોકોએ બાઇક ચાલકને ઝડપી પોલીસને સોંપ્યો. ત્યારે બાઇક ચાલકે ખુલાસો કર્યો કે તે ઝરકનું સીટના બે મોટા બંડલ લઈ જતો હતો, જેના કારણે આગળની વસ્તુ તેને દેખાઈ ન હતી અને એટલે જ તે નાની બાળકીને જોઈ ના શક્યો અને તેની સાથે બાળક બાઇકની ટક્કર થઈ ગઈ, જે બાદ બાળકીના પરિવાર અને બાઇક ચાલક વચ્ચે સમાધાન થયું હતું, પરંતુ ભવિષ્યમાં વાહન ચલાવવામાં ધ્યાન રાખે તેવી સ્થાનિક લોકોને પોલીસ દ્વારા પણ ચેતવણી અપાઈ હતી. નરેશ સિમરન સાથે સુરત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.